છોટાઉદેપુર જિલ્લામાં આકાશી યુદ્ધ ખેલવા પતંગ રસિયાઓનો થનગનાટ. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં તારીખ ચૌદના રોજ ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ પર્વને હવે માત્ર એક જ દિવસ બાકી હોય કે જેના ભાગરૂપે આકાશી યુદ્ધ ખેલવા પતંગ રસિયાઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. જ્યારે બજારોમાં લાગેલી પતંગ અને દોરીની દુકાનો પર દોરીને માંજો પીવડાવવા અને પતંગોની ખરીદી માટે ભારે ગરાગી ઉમટી પડી છે. જિલ્લામાં આકાશી યુદ્ધ જામશે જ્યારે જેની તૈયારીઓને પતંગ રસિયાઓ દ્વારા આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ગત રોજ શનિવારના હાટ બજારમાં શહેરમાં મોટી સંખ્યામાં ગરાગી ઉમટી હતી. હાલમાં જુદા જુદા કંપનીની દોરીની રીલ કે જેનો ભાવ રૂપિયા બસો પચાસથી બારસો સુધી વેચાઈ રહી છે, જ્યારે પતંગો સાહીઠ રૂપિયાથી લઈને ત્રણસો પચાસ રૂપિયા કોડીનો ભાવ ચાલી રહ્યો છે. ધાબા ઉપર એક આઈપો છે લપેટના ગગનભેદી નારા સાથે કિલકારીઓ ગુંજી ઉઠશે. તે છેલ્લા બે વર્ષથી ઉત્તરાયણ પર્વમાં પીપુડાની બોલબાલા વધી ગઈ છે, પરંતુ પવનદેવની મહેરબાની હેઠળ ઉત્તરાયણ પર્વ ઉજવવામાં મજા પડશે કે કેમ તે તો જોવું રહ્યું. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં કમૂરતાનો અંત થતાં મંગળ કાર્યોની શરૂઆત થઈ જતી હોય છે, જ્યારે મકર સંક્રાંતિ પર્વની ઉજવણીમાં ગાયને ઘૂઘરી ખવડાવી, ગૌ પૂજન કરવું, ઘાસ ખવડાવી, સાથે સાથે મંદિરોમાં દર્શન અર્થે ભક્તોની ભીડ ઉમટી પડશે. ઘરે ઘરે તલ સાંકડી અને દાણાની ચીકી બનાવવામાં આવતી હોય છે કે જેની ઉત્તરાયણ પર્વ નિમિત્તે ધાબા ઉપર લિજ્જત માણવામાં આવશે, કે જે રીતના દશેરાના પર્વમાં ફાફડા જલેબી ખાવાની પ્રથા ચાલી રહી છે કે એ જ રીતે હાલમાં ઘણા વર્ષોથી મકર સંક્રાંતિ પર્વમાં ઊંધિયું અને જલેબી ખાવાનું મહત્વ વધી રહ્યું છે, કે જેના ભાગરૂપે હોટલ માલિકો ઉત્તરાયણ પર્વ નિમિત્તે અન્ય ધંધાની જગ્યાએ માત્ર ઊંધિયું અને જલેબીનો વેપાર કરતા જોવા મળે છે.